ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જોરદાર કામગીરીની શરૂઆત કરી છે. આ જોરદાર કામગીરી તમારા માટે ખૂબ અગત્યની છે અને જો તમે પણ આ ઘટનાઓથી પીડિત છો તો બેઝિઝક ગૃહ રાજ્યમંત્રીને ફરિયાદ કરો, પીજી પોર્ટલમાં ફરિયાદ કરો અથવા તો ઓફિશિયલ જીએસઆરટીસીના આઈડી પર કમ્પ્લેન્ટ કરો. કંઈ નથી કરી શકતા તો ટ્વીટ કરો, તમારી સમસ્યાનું નિવારણ થશે. કારણ કે ગઈકાલે સત્યાવીસ એવી હોટલોને ડીલિસ્ટ કરવામાં આવી છે જે દાંડાઈ કરી રહી હતી અને જેઓ કંઈક ને કંઈક ખોટું કરી રહ્યા હતા. તમે પણ આ ઘટનાઓથી પીડાતા હશો જો તમે જીએસઆરટીસીની બસમાં સફર કરો છો. પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જીએસઆરટીસીના વિભાગમાં જે જોરદાર કામગીરી ચાલી રહી છે તેમાં તમે પણ હિસ્સેદાર બનો અને આવી હોટલોની ફરિયાદ કરો, કારણ કે ગૃહ રાજ્યમંત્રી પગલાં લઈ રહ્યા છે. વિગતે સમજાવું શું છે મામલો, કેવી રીતે તમે કરી શકો છો ફરિયાદ અને કેવી પીડાઓ હોય તો જીએસઆરટીસીમાં સફર કરતો સામાન્ય માણસ ફરિયાદ કરી શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસઆરટીસી એટલે કે રાજ્યની બસ સેવા, જે ટ્રાન્સપોર્ટ સેવા આપણે દરરોજ મેળવતા રહીએ છીએ. આપણે એક ગામથી બીજા ગામ જવું છે, એક શહેરથી બીજા નગર જવું છે, આપણે જીએસઆરટીસીની સેવા વગર સફર ન કરી શકીએ જો આપણી પાસે ખાનગી વાહન નથી તો. પરંતુ જીએસઆરટીસીની આ અમૂલ્ય સેવામાં ક્યારેક ક્યારેક આપણે પીડિત બની જતા હોઈએ છીએ. એટલે કે જ્યારે જીએસઆરટીસીમાં આપણે સફર કરીએ છીએ ત્યારે કેટલાય લોકો એ અનુભવ કરે છે કે હાઈવે પરની જે હોટલમાં બસને ઊભી રાખવામાં આવે છે રિફ્રેશમેન્ટ માટે, તે હોટલના બાથરૂમ ગંદા હોય છે, એ હોટલમાં ખાવાના ઠેકાણા નથી હોતા, એ હોટલમાં સ્વચ્છતાના નામે શૂન્ય હોય છે, અથવા તો એ હોટલમાં પૈસા વધારે પડાવવામાં આવે છે. કારણ કે એમઆરપી કરતાં વધારે પૈસા લેવા એ ગુનો છે. છતાં પણ આ હોટલ પર જો તમે એ વાતનો પ્રતિકાર કરો ત્યારે તમને હોટલવાળા અસભ્ય વર્તન કરી ભગાવી દે છે અને તમે મજબૂર છો, કારણ કે તમારે એસટીમાં સફર કરવાની છે અને એસટી ત્યાં જ ઊભી રહેવાની છે એ હોટલના માલિકને ખબર છે અને તેનો તે તકનો લાભ લેતા હતા. પણ હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કડકાઈથી કામ લઈ રહ્યા છે. ગઈકાલે સત્યાવીસ જેટલી હોટલોને ડીલિસ્ટ કરી નાખવામાં આવી છે, એટલે કે એ હોટલો પર હવે જીએસઆરટીસીની બસ ઊભી નહીં રહે. જો તમે પણ આ પ્રકારે વધારે પૈસા આપવાથી હોટલમાં પીડાવ છો, જો તમે પણ આ પ્રકારે ગંદા બાથરૂમ જોઈ અને ચીડાવ છો અને જીએસઆરટીસીને માત્ર એવું કહો છો કે આવી હોટલોમાં ઊભી રાખે છે, સુધરતા નથી, પણ તમે એવું ના કરો. તમે હવે હર્ષ સંઘવીના ઓફિશિયલ ટ્વિટર આઈડી સંઘવી હર્ષ પર, જીએસઆરટીસીમાં official Twitter I D official G S R T C અથવા તો પીજી પોર્ટલ કે જે સરકારી છે, અથવા તો જીએસઆરટીસીના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ પર ફરિયાદ કરો. કંઈ નથી આવડતું તો ડેપો મેનેજર પાસે જાઓ, એમની પાસેથી ઈમેલ આઈડી લો અને સીધી જ ફરિયાદ ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચાડો, જીએસઆરટીસીના વિભાગના વડા સુધી પહોંચાડો, જેથી ત્યાં પણ આવી કાર્યવાહી થઈ શકે. આશા રાખીએ કે જે પ્રકારે સત્યાવીસ હોટલોને રદ કરવાની કડક કામગીરી ગૃહ રાજ્યમંત્રીએ કરી છે, એવી કામગીરીનું ઝુંબેશ જીએસઆરટીસીમાં ઉઠાવવામાં આવશે અને પીડિત લોકો જે બની રહ્યા છે અને ફરિયાદ નથી કરી રહ્યા કારણ કે તેમને લાગે છે આ મામૂલી મામલામાં ડખ્ખામાં ક્યાં પડવું, એમના માટે પણ એક સુવિધાજનક સારી હોટલોમાં ઊભી રહેતી એસટી બસને આપણે જોઈએ. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.